સ્મરણ કરે દિન રાત હે ઉસકો હોત તુરંત જ્યોત પ્રકાશ, કે જેનું સ્મરણ કરે, યાદી કરે. તો મહાપુરુષો એમ કે યાદીમાં જ આબાદી છે. તો મહાપુરુષોએ સ્મરણની આપણને રીત બતાવી, સ્મરણનું આપણને વિજ્ઞાન બતાવ્યું કે બેઠ એકાંતે જમાકર આસન બંધ કર લે દોય કાન, ઘેરી ઘેરી મુરલી બાજે તારા ગગનમાં કરીને આ નાદનો પીછાન, કે તમારા ઘટની અંદર એક ઈશ્વરનો અવાજ થઈ રહ્યો છે, એનો તું પીછો કર. પણ આ મન ચારેય દિશાની અંદર ફરી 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 અને હજી આ મનની કાંઈક અપેક્ષાઓ છે, કાંઈક ઈચ્છાઓ છે, એટલે મન પોતાની અંદર પોતાના ને પોતાના અવાજને પકડતું નથી. જો પોતાનો અવાજ મનને ખબર પડી જાય કે આની અંદર બોલનહાર જે સ્વરૂપ છે એ મારું સ્વરૂપ છે અને હું આમાંથી જ પ્રગટ થયું છું, કારણ કે આ પ્રાણમાંથી જ મન પ્રગટ્યું છે અને આ પાછું મન પ્રાણમાં જ અલ્પાય એમ છે. તો ક્યારેક આપણે આપણા મનને થોડીક વાર પ્રાણાભિમુખ કરવા માટેની ગતિની અંદર જાવું, લઈ જવું પડે. તો એના માટેની વિધિ સત સદગુરુ બતાવે કે આમાં ઓ અક્ષર છે શ્વાસ ઉઠાવો, સોસે જાપ બિઠાવો, આમાં હંસો ઉલટ હોત હે સોહમ તમે જ્ઞાનીજન એને નિર્ધારો. કે તમારા ઘટની અંદર આ હંસો સોહમ હંસો સોહમનો જે નાદ ધ્વનિ થઈ રહ્યો છે, જે નાદ બ્રહ્મ ગાજી વાજી રહ્યો છે, કે હે મન તું થોડીક વાર એને અનુભવી લે. અને કોઈ પણ વસ્તુનો સિદ્ધાંત છે, આ પરમ તત્વ તમારી અંદર જે રમી રહ્યું છે એ ચુંબક જેવું છે, કોઈ એને ટચ થાય એટલે એના જેવું થઈ જાય, એને કાંઈ પણ વસ્તુ અડે એટલે એના જેવું થઈ જાય. જેવી રીતના ચુંબકને તમે ખીલી ગહો, થોડીક વાર સારી વાર ગહો એટલે એ ખીલી તમે ગમે ત્યાં ગડાડો. હે, જો આ ટેસ્ટરની અંદર એવું હોય, આ ટેસ્ટરને છે ને આ ચુંબક હારે ઘસી ઘસી અને આની અંદર પછી સ્ક્રૂને આમ પકડે ને આ ટેસ્ટર એટલે સ્ક્રૂને પકડી રાખે, હોય કે નહીં? તો આ પ્રાણને મન થોડીક વાર જો એને અડે ઈડા કરે ને તો મનની અંદર પણ ઈશ્વરીય ગતિ આવી જાય. એમ રામનું મન ભગવાન થઈ ગયું, એમ કૃષ્ણનું મન ભગવાન થઈ ગયું, એમ ઘનશ્યામ મહારાજનું મન ભગવાન થઈ ગયું, એમ હરિરામ બાપા ભગવાન થઈ ગયા. નકર દેહ કરીને જ્યારે જન્મા તો એ બધા આપણા જેવા જ સામાન્ય મનુષ્ય જ હતા. જન્મથી કદાચ કોઈ ડૉક્ટર હોય ખરો ભાઈ, કે ભાઈ આન ઘરે ડૉક્ટર જન્મો, આન ઘરે વકીલ જન્મો, આન ઘરે ન્યાયાધીશ જન્મો, એવું થાય કે? હે, ડૉક્ટર એનાથી બનાય? અભ્યાસે કરીને. ડૉક્ટર શેનાથી બનાય? અભ્યાસે કરીને. એમ સંત શેનાથી બનાય? અભ્યાસે કરીને. ભગવાન કેવી રીતે બનાય? અભ્યાસે કરીને. તો આ બધો અભ્યાસ છે. અને યુનિવર્સિટી પાછી જોઈ, ડૉક્ટર ભણવા માટે તમારે એવી ડિગ્રી કરવી પડે, હે, તમારે કાંઈ પણ મેનેજમેન્ટનો કોર્સ કરવો હોય, બેંકનો કોર્સ કરવો હોય તો એવી યુનિવર્સિટી કરવી પડે. તો તમારે બનવું છે હું?
હવે આપણે ગયા છીએ ભગવાન બનવા માટેની યુનિવર્સિટીમાં. આપણે ફોર્મ શેમાં ભરાવ્યું? ગુરુની યુનિવર્સિટી એટલે ભગવાન બનવા માટેની યુનિવર્સિટી, મનસુખભાઈ. કારણ કે સદગુરુની યુનિવર્સિટીમાં ભણીને જ હે સંત થવાય, ફકીર થવાય, જતી થવાય, સતી થવાય. કરોડો કામડિયા થયા, ચોસઠ જોગણી થઈ, બાવન વીર થયા. આ બધાએ અભ્યાસ શેમાં કર્યો? ગુરુની યુનિવર્સિટીમાં. હવે આપણે ફોર્મ આમાં ભરાવ્યું અને આપણો અભ્યાસ હજી ભણીએ છે કંઈક બીજું. હે, આ જગત જે ભણાવે છે ને એ આપણે ભણીએ છીએ, ગુરુ ભણાવે એ ભણતા. નકર આવડું છોકરું એ ભાઈ કેટલામાં ભણસ તું? ત્રીજું ભણસ. તું ભણવા જાસ ત્યાં લાંબા ટાટિયા કરીને બેહસ? એટલે ખાલી દીકરા પૂછ્યું તું તારે ગભરાતો નહીં. તું ત્રીજું ધોરણ ભણે, તને શું શું આવડે? ઇંગ્લિશ મીડિયમમાં ભણેસ કે મારો દીકરો ગુજરાતી મીડિયમમાં? ગુજરાતીમાં. કક્કો આવડે? બોલતો તને આમ બોલતા આવડે? ક કલમનો, ખ ખટારાનો, ગ ગણપતિનો, ગ ઘરનો, ગ કે કેમ આવડે તને? ક ખ ગ ઘ ચ છ જ જ ટ ઠ ડ ઢ ણ ત થ દ ભ ભ ભ મ ય ર લ વ સ સ હ અ અક્ષર જ્ઞ એમ આવડે? કેમ આવડે? હે, નથી આવડતો કક્કો? આમ સમજો એ ભાઈ, આવડું છોકરું બાલ મંદિરમાં બેહાડ્યું તો એને કાંઈ આવડતું નહોતું. ત્રીજું ભણવા માંડ્યો ત્યાં એને એને કક્કો આવડી ગયો છે, સો એકડા આવડી ગયા છે. હે, સામાન્ય એમ કરતાં કરતાં એ આગળ વધશે, ચોથામાં જાહે, પાંચમામાં જાહે, છઠ્ઠામાં જાહે, દસમું ભણશે, ત્યાંથી ફાટા પડશે, અગિયારમું લે, બારમું લે, ત્યાંથી ફાટા પડશે. હવે કઈ ફેકલ્ટીમાં જવું એને? એ ગ્રુપ રાખવું, બી ગ્રુપ રાખવું, હે એમ કરતાં કરતાં જો હોશિયાર રહેશે, સાયન્સ રાખશે, કાં ડૉક્ટર થાય, હે એન્જિનિયર થાય, ઘણી બધી લાઈનો ત્યાંથી જુદી પડે. એમ ગુરુની યુનિવર્સિટીમાં આપણે ભણીએ છીએ. હવે આપણે જોવું છે ગુરુની યુનિવર્સિટીમાં આપણે ક્યાં પહોંચ્યા ને આપણે હવે સબ્જેક્ટ કયો લેવો છે. નકર આપણે હોય ભાઈ મહેશ ઠોઠ અને રખાઈ જાય સાયન્સ તો નો આમણાય રહી નો હમણાંય રહીએ. પછી પાછું ક્યાં બેહવું પડે કે હવે એ કે બારમા ધોરણમાં નપાસ થયો એટલે હીરા ઘઉં આવ્યો. હે, એમાં ગુરુની યુનિવર્સિટીની અંદર જે જે ભણે એનો સો ટકા કાંઈક ને કાંઈક એ બને. જેવી રીતના કુંભારના હાથની અંદર માટી આવે તો ભાઈ કાંઈકનું કાંઈક બને કે ન બને? હે, જેવી માટી.